નમસ્કાર આપ જોઈ રહ્યા છો પી ટ્વેન્ટી ફોર ન્યૂઝ ગુજરાત સુરત શહેરમાં આવેલ સિવિલ હોસ્પિટલમાં ફરજ નિભાવતા નર્સિંગ કાઉન્સિલના ઉપપ્રમુખ ઇકબાલ કડીવાલા પર હુમલો નવી સિવિલ હોસ્પિટલના ગેટ પાસે વહેલી સવારે હુમલો થયો હતો જાહેરમાં કેન્ટીન પાસે ઘટના બની હતી હુમલાખોરની ધરપકડ કરવામાં આવી છે અને ખટોદરા પોલીસે તપાસ શરૂ કરી છે કડીવાલાના હુમલા પર સિવિલ હોસ્પિટલમાં ચકચાર મચી ગયો છે મળતી માહિતી મુજબ હુમલો કરનાર વ્યક્તિ ડ્રાઈવર છે અને ચક્કુ વડે હુમલો કરાયો છે કડીવાલાના આધાર કાર્ડ અને પાન કાર્ડ લઈ ફરાર થઈ ગયો હતો હુમલો કરીને ફરાર થયેલ હુમલાખોરને મજુરા ગેટ પાસેથી પોલીસે પકડી પાડ્યો છે અને હુમલાખોરને ખટોદરા પોલીસના હવાલે કરવામાં આવ્યો છે હુમલામાં કડીવાલાને માથાના ભાગે અને પગના ભાગે ઈજા પહોંચી છે चेतन सोलंकी नाम का यहाँ पे एक एक्स ड्राइवर कॉन्ट्रैक्ट का था उसकी मम्मी यहाँ सफाई कामदार थी वो भी रिटायर होने में दस साल हो गए उसकी सासू नर्स थी वो भी रिटायर हो गई उन्होंने लव मैरिज किया था उनका झगड़ा घर चल रहा था मई महीना में, में उसको घर से निकाल दिया था वो मामला सुलझा लेने ले के लिए गणेश को लेकर मेरे पास आया यहाँ बीस तीस साल से मेरे पास था यहाँ कैंपस में रहता था इसलिए मैंने मदद नहीं किया क्योंकि उसकी औरत को मार रहा था सुबह पाँच बजे वो आया मुझे सीधा मारने लगा मेरे ड्राइवर को पहले गाली गलोज किया चप्पू निकाला ड्राइवर ने पकड़ लिया फिर मारने का पहले कोशिश किया फिर ड्राइवर सब लोगों ने पकड़ लिया मैं भागा तो वो फटका भी मारा और बाद में जब हम पुलिस को जान करके वापस आए तब गाड़ी को पत्थर मार के दोनों कांच तोड़ दिया वो बैग जो था वो भी ले गया और फिर पुलिस ने मजूरा गेट से उसको पकड़ा कुछ लुट भी हुआ है હા એક હજાર રૂપિયા સાથે એટીએમ કાર્ડ આધાર કાર્ડ આવું નવા સમાચાર જોવા માટે જોતા રહો પી ટ્વેન્ટી ફોર ન્યૂઝ ગુજરાત